નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જો તમે પણ એક્સપ્રેસ વે અને હાઈવે પર તમારું વાહન ચલાવી રહ્યા છો તો આ ખબર તમારા માટે ખૂબ જ મહત્વની સાબિત થશે. પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે એક આદેશ બહાર પાડ્યો છે. જો તમારા વાહનમાં FASTag લગાવેલું હશે તો તમારી એક ભૂલના કારણે તમારે ડબલ ટેક્સ ચૂકવવો પડશે. તો એ કયા નિયમો છે ને આદેશમાં શું સૂચનાઓ છે, ચાલો જાણીએ અમારા અહેવાલમાં. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે Global Navigation Satellite System on Board યુનિટથી સંબંધિત નોટિફિકેશન બહાર પાડ્યું છે. તેના હેઠળ જીએનએસએસ લાગેલા વાહનોની ઓટોમેટિક ટોલ કપાશે. તેઓ હાઈવે કે એક્સપ્રેસ વે પર જેટલું અંતર નક્કી કરશે, તેમણે તેટલા જ કિલોમીટરનો ટોલ ચૂકવવો પડશે. આવા વાહન ચાલકોને ટોલ પ્લાઝામાં રોકવાની જરૂર હશે નહીં, એટલે કે એક્સપ્રેસ વે અને હાઈવે પર નોન સ્ટોપ ગાડી ચલાવી શકશે. ટોલ પ્લાઝામાંથી નોન સ્ટોપને બહાર કાઢવા માટે Global Navigation Satellite System on Board unit સાથે ફિટ વાહનો માટે એક સમર્પિત લેન હશે. આમાં કોઈ પણ પ્રકારનો અવરોધ આવશે નહીં, પરંતુ જો FASTag સાથેનું વાહન આ લેનમાં જાય તો તેને ડબલ ટોલ ચૂકવવો પડશે. તેથી એક્સપ્રેસ વે અને હાઈવે પર ડ્રાઇવિંગ કરતી વખતે આને ધ્યાનમાં રાખો અને ડબલ ટોલ ટાળો. 20 કિલોમીટરથી ઓછા અંતરની મુસાફરી માટે ટોલ વસૂલવામાં આવશે નહીં. જો ઓનબોર્ડ યુનિટ સાથે ફિટ થયેલ વાહન 20 કિલોમીટરથી ઓછા અંતરની મુસાફરી કરે છે તો તેને કોઈ ટોલ ચૂકવવો પડશે નહીં. હાઈવે અને એક્સપ્રેસ વેની નજીકના ગામો અને શહેરોમાં રહેતા લોકોને સૌથી વધુ ફાયદો થશે. આ રીતે વાહન ચાલકોને ફાયદો થાય છે. હાલમાં ડ્રાઈવરે એક ટોલ પ્લાઝાથી બીજા ટોલ પ્લાઝા સુધી ચાર્જ ચૂકવવો પડે છે, ભલે તેણે હાઈવે પર જઈને પાછા ફરવું પડે. જ્યારે નવી ટેકનોલોજીથી હાઈવે પર મુસાફરી કરતા અંતર માટે ટોલ ચૂકવવો પડશે. 1.5 લાખ કિલોમીટર નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે. હાલ દેશભરમાં આશરે 1.5 લાખ કિલોમીટર લાંબા હાઈવે અને એક્સપ્રેસ વે છે. તે લગભગ 90,000 કિલોમીટર આવરી લે છે. National Highway Authority of India સાથે છે, જેમાં ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમથી ટોલ વસૂલવામાં આવશે. તેનો સફળ પાયલોટ પ્રોજેક્ટ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર કરવામાં આવ્યો છે. તો જે રીતે FASTag માટેનો જે ગાડી પર લગાવેલો હોય છે, પણ તમે એક્સપ્રેસ વે કે હાઈવે પર જો પસાર થાવ છો, ભલે તમે તે હાઈવે પર તરત જ પાછા ફરતા હોય, છતાં પણ તમારે ડબલ ટેક્સ ચૂકવવો પડશે. તો એ તમામ નિયમો આપ અનુસરી અને આપ મોટો અને બમણો ટેક્સ વસૂલવા અને ચૂકવવાથી બચી શકો છો.